तम, मील चलेंगे हम हर मुश्किल से टकराएंगे मसना होंगे का, का इशारा ये सोते भी है टेंशन आगे रहने की है टेंशन मेहनत इनको प्यारी है एकदम आग्ञाकारी है का नारा, नारा, का इशारा, अरे क्या हुआ इतनी टेंशन में क्यों है एग्जाम्स आ रहे हैं यार हाँ तो इस बार भी टॉप करना है।, 98 तो लाने ही है फिर ये शहर की टॉप की कॉलेज में एडमिशन भी हो जाएगा और आगे की पूरी प्लानिंग है। अरे डोंट वरी। एग्जाम्स भी अच्छे जाएंगे और हम टॉप भी कर लेंगे थोड़ा रिलैक्स हो जाओ एग्जाम्स के डिप्रेशन में कोई लाइफ जीना भूल जाता है क्या

कंट्रोल ऑटो को करके गोल ऑटो को करके गोल सिटी पर जाके बोल मुर्गी का जाने अंडे का क्या होगा अरे लाइफ में लेकी या तबे पे फ्राई होगा कोई न जाने अपना सोचे क्या होगा आज रिजल्ट का दिन था सब बच्चे अच्छे नंबर से पास हो गए थे सभी बच्चे खुश भी थे पर पर रिया बहुत ज्यादा ही अपसेट थी क्योंकि उसे अपने टारगेट जितने मार्क्स नहीं मिल पाए नाइन्टी एट की जगह 96 सिक्स मिले शायद वो अपने टॉप के कॉलेज में नहीं जा पाएगी शायद उसने जितने गोल सोचे थे वो अचीव नहीं कर पाई थी यही सब सोच अब उसके दिमाग में डिप्रेशन का रूप ले रही थी ཚཚང བྱིས བྱེ དེ सॉरी मम्मी पापा सॉरी बंटी एंड ऑल माय फ्रेंड्स सॉरी बट मैं अपना बेस्ट नहीं दे पाई आई नो सबको मुझसे बहुत उम्मीद थी कि मैं 98 परसेंटेज लेकर आऊंगी जैसे सबको चाहिए था ना वो टॉपर ऑफ द टाउन एंड टॉप की कॉलेज वो सब मैं अचीव नहीं कर पाई मुझ में अब सबको फेस करने की हिम्मत नहीं है इस दुनिया में ना तो कुछ मुश्किल होता है ना ही आसान होता है सारा खेल मानने का है जो मानता है कि उसके लिए मुश्किल है तो उसके लिए मुश्किल है और जो मान लेता है कि मेरे लिए आसान है तो उसके लिए सब आसान है सब आसान। you

અહીંયા તો આને એક્ટિંગ કરી દી એક આંકડો છે ભારતમાં દરેક દિવસે આવા હજારો રિયલ ઘટનાઓ બને છે અહીંયા જે માત્ર એક્ટિંગ હતી એ શું કરવાનું અલ્યા સાવ પેલું છોકરું પેદા થાય અને તરત જ કહી દે મેરા બેટા એન્જિનિયર મેરા બેટા ડોક્ટર બનેગા બેટા નહીં બનેગા ડોક્ટર શીખવા જેવી મજેદાર ઘટનાને કેટલીક જગ્યાએ વાલીઓ ફૂકા કાઢી નાખે છે અને કેટલીક જગ્યાએ અમાર જેવાની કહો પણ ટીચરો સારું નામ જ અમાર ટીચર છે ટીચી જ નાખવાના

ઘણા બધા છે આ પ્રવીણને એ લોકો તો મળે ને એટલે એમને ખબર હોય કે બીજા ચાલી નોકરી આપી છે એક નોકરી ના મળવી એ શિક્ષણનું ફેલિયર નથી આ મારે એક સમય એવો હતો અનિલ કાંતિ છે અનિલ મને ભાઈજી સાહેબ વિરાસતમાં એક નિશાળ એક ગ્લાસ અને એક રૂપિયો આપેલો હતો એક રૂપિયો એટલે જયારે ચા પીવાની થાય એટલે એક રૂપિયો અને પેલો સ્ટીલ નો ગ્લાસ લઈ અને દોડે અને ગમે તો ચા બનાવી પી જવાની અનિલ આવ્યો અને એને નવું સંગીત ચાલુ કર્યું અનિલ એક રૂપિયો લઈ જાય ગ્લાસમાં દૂધ ભરીને લાવે રૂપિયો પાછો હાલતે ગ્લો સાહેબ એટલે મેં કે શું કર્યું કે બકરી ચરતી હતી અરે એટલે કોની બકરી હતી અરે અરેખા સાહેબ આપડી નેહાર ઘાસ ખાય આપડી બકરી હતી પછી મને ખબર પડી ગઈ એટલે આવી રીતે જે જે લોકો શીખ્યા છે આ હરજીને ને આ બધા કહી ગયા પેલા રીતિબેન તો હજુ યાદ કરે છે કે ખરેખર સાહેબ પા દેખાય નહીં કે આ ભાઈ આટલા ફેરવે છે એમ પેલા અક્ષયભાઈ તો રોજ કહે છે કે સાહેબ આ બધા દેખાય નહીં મેં કહું એ એમાં શું છે આ ઉપર જેટલા છે એથી 10 ગણા અંદર છે પણ આ શિક્ષણ છે અરે એ તો બધા કામ કરે છે ભાઈ

એટલે આવા પ્રેશર આપવાનું બંધ કરીએ બીજી પણ કેટલી કળાઓ છે રમત છે ગાવાનું છે આપણે ગાવું છે ગઈએ હવે ગાઈશું રેડી રેડી એક ગીત રેડી હું ગાઈશ જ રેડી વન ટુ થ્રી સ્ટાર્ટ ये रातें ये मौसम नदी का किनारा ये चंचल हवा ये राते, ये मौसम नदी का किनारा ये चंचल हवा कहा दो दिलों ने के मिलकर कभी न, न होंगे जुदा ये रातें ये मौसम એટલે તમને જાણીને નવાય લાગશે કે સરકારી નોકરી કરતા પણ આર્ટસ માં જે લોકો પોતાનું નામ કરે છે એ પણ સારું જીવન જીવે જ છે એટલે આપણા બધા બાળકોમાં જે જે પ્રકારનું ટેલેન્ટ હોય એ ટેલેન્ટને આપણે પોષવાનું કામ કરીએ એક સોનલ હતી વકૃત સ્પર્ધામાં જયારે હોય ત્યારે સોનલ જેમ મનીષા હતી બોલવા પાર્ટી યાદ હોય તો તમને વાડી પોલિટિકલ પાર્ટીમાં જેમ બોલી આવે સાતમા આઠમા ધોરણ માં પડતી હતી એક જયપાલ આ રીતે ધનુષ આ બધું ટેલેન્ટ નથી એન્કરિંગ કરવાના લોકો લાખો રૂપિયા લે છે આવી રીતે સ્ક્રિપ્ટ લખવાના એન્કરિંગ કરવાના લે છે તો આ બધા ટેલેન્ટને પણ માણો છેલ્લે ખાલી માર્કેટ જોવા ના આવો આજે જેમ આપણે બધા ભણ્યા છીએ એમ ઘરે પૂછો આજે તે શું કર્યું કેવું કર્યું આવું જ ટેલેન્ટ એટલી વિષમ પરિસ્થિતિ મારી જાણ દ્વાર પરણી ગઈ ભૂમિકા પરણી ગયા પછી એક સંતાન પછી તો બારમા ધોરણની પરીક્ષા આપી આજે પોસ્ટ ઓફિસમાં નોકરી કરે છે એટલે આપણા સંતાનો પર જો ભરોસો રાખીશું તો એ વાતો ઉગી નીકળશે ઉગી નીકળશે ને ઉગી નીકળશે આજે ગ્રામોત્સવમાં અહીંથી એક વાત ગાંઠે વાળીને જવાની કે મને મારા સંતાન પર ભરોસો છે આ વાત ગાંઠી રાખીને જશો તો આપણું ભવિષ્ય ઉજ્જવળ છે અને છે